શિનોર પોલીસે બાતમીના આધારે દિવેરની નર્મદા કેનાલ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર શિનોર પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન ડ્રાઈવની કામગીરી માટે નીકળ્યા હતા. દરમિયાન શિનોર પોલીસને બાતમી મળી હતી કે એક ઈસમ શંકાસ્પદ પ્લાસ્ટિકનો કોથળો લઈને શિનોરના દિવેર કેનાલના રોડ પર ચાલતો જઈ રહ્યો છે. જે અંગેની મળેલ બાતમીના આધારે દિવેર કેનાલ નાળા પાસે કેનાલના રોડ ઉપર બાતમીવાળા ઈસમની તપાસ કરતા તે શંકાસ્પદ મળી આવ્યો હતો. તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઈસમે પોતાનું નામ જગદીશ રાઠવા, ઉંમર વર્ષ 20, રહેવાસી આમલું ફળિયું, છોટાઉદેપુરનો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસે જગદીશ રાઠવા પાસેના પ્લાસ્ટિકના કોથળાને ખોલીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 77 નંગ જેટલી નાની મોટી બોટલ મળી આવી હતી. શિનોર પોલીસે રૂપિયા 12,855નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પકડાયેલ જગદીશ રાઠવા સામે પ્રોહિબિશનની કલમ 65AA મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.